હા, તો ગાડીમાં આવી જા. તો ગાઈસ, જો ભાઈ ગાડી બેસી ગયો. કોને પહેરાઈ બબુ આરીએ? હા બેટા, કોને પહેરાઈ તને? લે હેડ, તો પાણી ભરાય છે. પાણી આવ્યો તાકળ. હા, હાલો ગાઈસ, તો જો પપ્પાને તો ફ્રૂટ લેવા ગયા છે ત્યાં અને અમે પહોંચી ગયા છીએ લાવારીસ બસ સ્ટેન્ડ, visnagar. દોસ્તો, જો અહીંયા લગ્નમાં આપણે પહોંચી ગયા છીએ. હાલો આયા ના. તમે ક્યાં આવ્યા હતા? ના, કોને લઈ આવ્યું? બરોબર ચાલતા ભાઈ બંધ પાસે આ ઉતાર આવી હો. ખાવાનું ખાવાનું ખાઈ લે આવી. તો લે તો હરી. હલો દોસ્તો, જો અમે જમવા બેસી ગયા છીએ. મેહુલ, આ બધા, કિશોર, કૃતિક ને જુઓ, જમી લઈએ.
મામા, હું પોલીસના ગેટના શીશો જો હતો.
હા. હા હા. તો જો આ ગામડે પહોંચી ગયા છીએ અને અમારા માસી, મારા મમ્મી, નવા બેન અને મારા ભાભી જો પાછળ કામ કરે છે. અહીંયા બેઠા છીએ. અમારો ભાઈ મેલો કોણ ગીગલો ચેલા કે ઉઠે અને ઉઠા જ ના નહીં.
કોક મહેમાન આવે ને નતું એટલે શું ખાય? આ રવિવારના આવતા.
હલો ગાઈસ, તો સાંજના 5 એવું વાગે છે ને હવે અમે નીકળીએ છીએ ઘરેથી. ને દાદા અને જો કૃતિકને આવ. જો દોસ્તો, કૃતિકને દાદા ને પહેલો ને ત્રણ જણા આવું છું. અને આપણે ગાડી કંઈક અહીંયા પાર્કિંગ કરી દીધો. બે જા પહેલા,
રવિવાર તો
બે જાઓ ગાડી.
કેવડાય.
એમને ગોટો પાડ્યો હોય નવું નામ
ગલગુટુ.
ગાડી.
હા.